જય માં મોંગલ મિત્રો, આશા કરું છું કે બધા મજામાં છો. હું પણ મજામાં છું. તો મસ્ત મજાની બપોર પડી ગઈ છે અને બપોરે આજે બ્લોગ સ્ટાર્ટ કરવાનું કારણ કાંઈ છે નહીં. સવારે બ્લોગ બનાવ્યો હતો, અત્યારે કંઈ કન્ટિન્યુ બ્લોગ હતો પણ મેં નથી બનાવ્યો, કારણ કે થોડો ભૂરો આજે 2026 નો જોઈએ ગયો. કાલે શું કહેવું, 1:45 વાગે, 1:45 વાગે એને બધું જે થવાનું હતું થઈ ગયું. જેની ચાંદી એને ગોતે છે, આખા ઘરમાં ગોતે છે બધી, એમ આ રૂમમાં, આ રૂમમાં, રસોડામાં, વાડામાં બધે જોઈએ એવી કે સડતું નથી. પણ બે પછી એ આમ ઉ ઉ ઉ ચાલુ કરે, કેમ કે ભાઈ છોકરો હતો એનો, એટલે આમ તો ગોતે ખરી ને. તો એવું છે ને, આજે 31 ડિસેમ્બર છે ને 2026 જોઈ ન હોય કે આપણો પૂરો હતો ને, એટલે કે 2000 આજ 31 ડિસેમ્બર છે એટલે આજ વીયો ગયો, એટલે 2026 જોઈ ન હોય કેમ કહેવાય ને. ઓલો ક્યારનો ત્યાં છે તો હે બહુ ખરાબ દિવસ છે આજનો દિવસ, કોઈ દી ન ભૂલે, બહુ ખરાબ દિવસ છે. તો અત્યારે કન્ટિન્યુ બહાર જઈ મસાલો ખાઈ, બાકી આપણે થતું હોય ને રોકી ન શકીએ. દવા દુવા બે કરી, ડેઈલી બાટલા ચડાવ્યા હતા અને ભાઈ બાટલા ચડાવ્યા, 4 બાટલા ચડાવ્યા હતા, પાંચમા બાટલો ન ચડાવી જોઈએ. હા, તો અત્યારે કન્ટિન્યુ. તો મિત્રો આપણે 50 રૂપિયાના બિસ્કીટ લીધા છે, મારા પાસે હતા એટલે મેં લીધા. એ જેની થોડાક 4-5 બિસ્કીટ નાખીને 4-5 બિસ્કીટ આપણે આમ કૂતરો હોય ને, ગલુડાવાળી માં હોય ને એને નાખશું, એવું નક્કી કર્યું છે. તો બિસ્કીટ લીધા છે અને અત્યારે વાડીમાં જવું છે આટો મારવા. ત્યાં કદાચ કૂતરો તો ત્યાં ખવડાવી દેવા. અત્યારે લીધા ક્યાં ને એટલે ત્યાં ઊભી છે કે ખવડાવશે એમ. તો મિત્રો આપણે લોકેશન ચેન્જ કરી નાખ્યું છે. અહીંયા ઘર પાસે કૂતરા હતા ને મેં કીધું વાડી માટા મારવી, અને અહીંયા ઓલા કૂતરાને ખબર બીજા કૂતરાને તો જેને અહીંયા ભણવા જાય તો એ લોસા જ ના પડે. તો ગાડીમાં બે કૂતરાને દેખાણે નાખી દી એક બે બિસ્કીટ એને છે, એ બિચારા રાજી થઈ. ઓલા બિચારા બે ખાઈ ન ગયા, તેને આને ખવડાવી, એ બેમાંથી એક કોઈ ન ખાઈ ગયા, હેરાન થઈ ગયા ભાઈ. તો મિત્રો અત્યારે ગામમાં નાસ્તો કરવા આવ્યા હતા, નાસ્તાનું કામ ડન કર્યું છે ને હવે આજે દુકાને આટો મારવા જવું છે. ક્યાં જવું છે?
હે, દુકાન જાવું પાન.
ક્યાં જવું છે? એ કે દુકાને જઈએ એમ, બરાબર મસાલો ખાવો છે મારે. અને એ કે હાલને આટો મારી, કે ઘરે કંટાળો હોય અત્યારે 31 ડિસેમ્બર છે ને, એ કંટાળો એટલે ગામમાં આટો મારવા જઈએ. તો ગામમાં આવ્યા હતા, નાસ્તો પાણી થઈ ગયો. હવે ક્યાં ગામમાં દુકાને આટો મારી આપણે.
તો મિત્રો અમે ડિલક્સનો માવો ખાવા આવ્યા છીએ સ્પેશિયલ. હું આ બે મસાલો નથી ખાતો, હું એક જ મસાલો ખાઉં છું. આ કામ ચાલુ છે જો. તો મિત્રો આપણો મસ્તીનો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે અને મસાલો જો એક ટન ટનાટન એકદમ ચાકા જેવો બની ગયો છે. હવે મસાલો ખાઈ લઈએ, મસાલો ખાઈને સીધા આપણે હવે ઘર સાઈડ ભાગશું. બાકી બીજે ક્યાં જવા જેવું છે ને ઘરે ડાયરેક્ટ જવાનું. તો મિત્રો ગામમાંથી આપણે ઘરે પહોંચી ગયા છે અને આપણને બાબુ ઉફ વિવેક મળી ગયો છે અને કાનો નવીનમાં બાબા હું કાલે રીલ બનાવતો એનું શું કીધું કે
એ તો અમારું બનાવવાનું ચાલુ જ રહે.
આ તો છે ને ડોક્ટરમાં કોણ ડોક્ટર આને કપિલ છે.
ડોક્ટરમાં હું તો કપિલ હતો.
તો કાલ બ્લોગ બનાવ્યો હતા, સોરી બ્લોગ નહીં, શોર્ટ વિડીયો બનાવ્યો હતો ને તે કોમેડી થોડીક થઈ છે ને એમાં થોડુંક બાકા શીખ્યું હતું છે કે હા ઘર વરો બનાવ્યો સાચું કે છે.
નહીં, ગાળ વાળો નથી.
હા લગભગ વાત તો ચાલતી હતી એમ.
હે, હું હતું ખૂણામાં આવો તો.
ના ના, ગાળો વાળો નહીં. હા, ખૂણામાં
તારું ઘરે રાખ ભાઈ.
હાલે પૂછ લે કોઈ રમેશ વાત.
હા થોડુંક ડાર્ક વાળું હતું એમ ને, એવો વિડીયો બનાવ્યો છે ભાઈ આને.
એવું હતું ભાઈ, ખૂણામાં. હા,
તો મિત્રો મસ્ત મજાની રાત પડી ગઈ છે ને અત્યારે સૂતો છું, આરામ કરું છું. અત્યારે 11 વાગ્યા અને બા આજકાલ મેં લાંબુ શૂટ કર્યું જ નથી, કારણ કે આ શૂટ ઘણું કર્યું છે પણ આપણો મેન બ્લોગ બહુ પછીનો છે. સવારનો બ્લોગ તો કેન્સલ કરી નાખ્યો. સવારે શૂટ કર્યું હતું પણ એ બધું વિખાઈ ગયું મારું બધું આખું, એટલે પછી બપોર પછી મેં શૂટ કર્યું એટલે બહુ લાંબુ શૂટ નથી થયું આજે. અને 11 વાગ્યે એટલે સુઈ જવી, એટલે મતલબ હોવા નથી અત્યારે નરુટોના બે ભાગ આવે ને એ જોવાનો હોય અત્યારે રાતે ડેઈલીનું છે મારે. નરુટો શિપ્પુડેન છે ને એ આપણે એની મેં જોવી છે, તો એ તારી એ બે ભાગ આવ્યા છે હિન્દી ડબમાં, તે મેસેજ આવ્યો, મેં જોયું ને તો મેસેજ આવી ગયો છે. હવે અત્યારે એ જોવું, પછી કાલ ગુરુવાર છે એટલે કાલનો જોરદાર બ્લોગ આવવાનો હોય. ગુરુવાર રજા હોય બધાને એટલે ગમે ત્યાં આપણે નીકળવું ત્યાં નીકળી શકીએ. બાકી આટલા દિવસે બધા કામ ઉપર જાય એટલે ત્યાં ભેગું ન થાય, અમારે લોસાઈ ના પડે. તો બસ હવે અત્યારે સુઈ જવી, ડાયરેક્ટ આપણે સવારે મળીએ, બરોબર? તો મિત્રો અત્યારે અડધી રાત થઈ છે ને અમે અત્યારે બહાર બધા બાકાજીકી બોલાવી જોઈએ. હું સુઈ ગયો હતો ને આ બધાનો અવાજ એટલો આવ્યો ને પછી પાછો બહાર આવ્યો. વાગ્યા કેટલા વાગ્યા કહેતો હરેક ફોનમાં બતાવે ઓડિયન્સને કેટલા, 1 ને 16,
ઉભો હરકો ફોનમાં દેખાડ્યો, એમાં ટાઈમ નથી દેખાડતો.
1 ને 16, 1 ને 16 હજી બતાવે એવું ખાસું નહીં.
એ ભાઈ જે હોય એ કહેજો.
હું હાસુ હા
હમણાં તું કેને ભાઈ બેસો.
અમલો એક છે ભાઈ, બધાયનું બધા ઉપર છે.
મને બધાયનું નહીં, અટાણે અટાણે
હું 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 છે હું ભાઈ તો વાત કે
મારા માથે ભરોસો છે કે નહીં?
એમ છે ભાઈ રેડી કે બાબા ઉપર કોને કોને ભરોસો છે.
હું
એ ઓલા કે બ્લોગમાં નો ચડાવ.
અટાણે રેગ્યુલર જે હોય ને કહેજો ભાઈ, ખોટી વાત નથી.
બ્લોગર, તને મારા ઉપર ભરોસો છે?
100%
એ ભાઈ અમલા, તને હવે હોય એવું કહી દે,
હા અમલા તારે પૂછી લે તું તારે મોઢે જે હોય એ જે
હાસુ હાસુ કહી દે, પણ હાસુ
હોય એવું કહી દે.
તને
કહી દે છે હોય
હા કે નાનો જવાબ દઈ દે.
એક બે વાગે ગાડી ચડાવવા કોણ આવે છે એ કે
હા કે ના કહી દે.
હાસુ કે.
ઈ ગાડી નું નો આવે પણ ગાડી તો આવે.
હંધુય આવે આમાં, હંધુય આવે લે
હા તો ભાઈ કાળો માં ભરોસો છે, મારી માં નથી.
એમ ઈ આડી વાત લે એમાં જે
તો પણ ગાડી નું ઉલાઈશો તું
એમાં જે હોય એ વ્યવહારિક નું કહેવાનું.
એટલે એની લપ લગભગ 2-2.5 કલાક થાય એની લપ હાલશે ભરોસાવાળી. ભરોસા કે ભરોસો ઓલો કે મારે ઘરે જાવ, અમારે ત્યાં આ બધા છે ને આ બધા હીરાવાળાની રજા છે. ઓલો ઊભો ને ગમલો એને એકને કાલ ચાલુ છે, હીરામાં જતો બીજા કામમાં જાય છે, તેને ચાલુ છે ને અમારે બધાને રજા છે.
અમલો કે હું બેઠો છું ને ભાભો કે મારે જવું છે, ઘરે જવું છે. 1:30 વાગ્યો, દોઢ નહીં સોરી 1:15. તો એ કે મારે ઘરે જવું છે. ઓલો કે ઓલાને કાલે કામે જવું છે, એ નથી જતો ના ભાભો જાય છે, એટલે કે ભરોસો છે ને અમે આ બેઠા છીએ. જો પાછો આવ્યો.
એ ભાઈ તને
તને ભરોસો છે રેડી કે તું વરસ 1.5 વરસ 5 વરસ 10 વરસ પછી તું ફેમસ થાય એટલો તને ભરોસો છે ને?
હા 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 હોય જ ને.
આ માણાને એટલો ભરોસો નથી. રેડી ભાઈ?
એ નહીં, ઈ માણાને ક્યાં આને પૂછે ભરોસો છે?
તને ભરો ઉભા ઉભા.
બધાને પૂછું છું.
હા હા પૂછ ચાલ.
એ ભાઈ તને મારા માથે ભરોસો નથી? એ ભાઈ તને કપિલ છે? મને છે. તને છે ભાઈ? આને પૂછ.
એ ભાઈ તને બ્લોગર છે?
હા હોય 100% ભાઈ.
મને તારી
બસ
બીજા ભાઈ ઉમ્મીદ રાખવાની જ નહીં, બાબા કે બાબાની કાપતો જ હોય. હાલ પાછું.
તને મારા ઉપર ભરોસો છે? તને પાવલી ઉપર ભરોસો નથી. જવા દે હાલ. તો કાંઈ નહીં.
જે હોય એ સાચું કહેજો ભાઈ. આમાં તો એનો મારા પાસે
એ ભરોસો કર્યો તો એવું કઈ બાબતનો ભરોસો નથી ઈ તો.
જો ભરો
હલો ફોન આવવા માંડ્યા ભાઈ, ફોન આવવા માંડ્યા ભાઈ ગયો તો ઈ.
ભરોસો એમ ન થાય.
આમાં મિત્ર તમને શું કહું, અહીંયા આવો છો. આમાં વાત શું હતી ખબર? કેમ કે માનો 10-15 જણા હોય રેડી, તો એ ભાઈ એમ કહેતો હતો કે ગાળ ખાઈને વી આવવાનું હોય એમ. તો એ વાત સત્ય છે કે નિયા જે હોય એ કહી દે.
મતલબ હું કહું આ તો આ કે
ઈ એમ કહેવા માંગે છે કે આમાં 10 જણા હોય અને એ ગાળ દઈને વિયા જાય, એ ગાળ ખાઈ લેવાની કે નહીં ખાવાની એમ. એ ખાવાની ન હોય, એ એમ કહેતો કે હું ગાળ ખાઈ લઉં અને વી આવું.
હું ખાઈને વી આવું ઘરે એમ. એ આપણે હું
ગાળ ખાવાની હોય, સામે 5 હોય કે 15 હોય, ગાળ દેવાની તો નહીં જ.
એમ નહીં,
આમાં ગમે પીસકાઈ જ દેવાની એમ.
હા, ગાળ નહીં ખાવાની.
એ કદાચ આમાં 10-15 ભલે હોય રેડી, ટાટિયા ભાંગી નાખે, બાકી કાલ સવારે બજારમાં નીકળે ને તો એમ જોવું જોઈએ કે ઓલો અહીંયા ક્યાંક બેઠો હશે તો મને મારશે તો, એટલે એ આપણ બીક રાખવી
બરોબર એમ
એટલે એ બાબતનો 1.5-2 કલાક હાલે છે આ રામાયણ આખી.
તો કહું બહુ સારા સમય ચાલે છે.
એ હાલે છે. અને એ મિત્ર એમ કહેતો તો, મિત્ર નહીં ભાભો, એ એમ કહેતો તો કે 5-10 જણા હોય ને તો ગાળ ખાઈને વી આવવાનું એમ.
હા
ગાળ ન ખાવાનો હોય, એકલો સિંહ હજાર હોય,
વાત સાચી છે, પણ લાઈન ઊંધી સીધી થઈ કે વાત સાચી છે ની.
એકે હજાર હોય. બાકી આમ જો મળદ ને તો જીવતાય ગજબ હોય ને મરતાય ગજબ જ હોય, ગજબ જેવી વાત જ ન હોય.
હા એમ અમારા વાત તો બાકાજી કે હાલ છે, ડાયરેક્ટ સવારે મેળા પડે.
હાવ જી હાવ.
તો મિત્રો નેક્સ્ટ મોર્નિંગ થઈ ગઈ છે. નેક્સ્ટ મોર્નિંગ ના વાગી જાય છે અત્યારે 9:45 થવા આવ્યા છે.
હા ભાઈ, જાગ્યો જ છે.
હજી જસ્ટ જાગ્યો છે, મારી પથારી હજી લેવાય છે. તો હજી આગળ કેમ કે રાતે મોડા લગી ગયા અમે
2 વાગ્યા લગી 31 ડિસેમ્બર વીજ્યું હતું એમ થાય કે
બાકાજી કે એટલે મતલબમાં એવું કઈ નક્કી રહ્યું સમજે,
2 વાગ્યા લગી મમ્મી ઘડકે ને ઘડકે ડોકા કાઢે કે ભાઈ કેમ હજી નો આવ્યો?
એટલે મતલબમાં બે હવા બેઠા હતા.
તાણી તાણી બોલતા હતા, મને શું છે કે આ બધે નહીં, બીજાને શું દે ને આજુબાજુ વાળાને.
બાધે છે એમ.
એ તો એમ જ હોય.
ઓલા સામેવાળાને બીજા નિંદા જ નહીં.
કેટલું કીધું, ધીમું બોલો ધીમું બોલો, પણ બધા બાકા શીખી જ બોલાવતા હતા હાજી.
તારી સિવાય બધા ફાસ્ટ ફાસ્ટ બોલતા.
મારી સિવાય તો મને ખબર હોય ને કઈ રીતના બધા હોય.
હા, તારી સિવાય બધા ફાસ્ટ ફાસ્ટ.
તો આપણે મતલબમાં એવું કાંઈ નહીં, ચોખ્ખી મનાય છે. રાતે મોડા લગી રાખતા હતા કાલે, કેમ કે ગુરુવાર હતો ને એટલે બાકી 31 બટી બસ ને ગુરુવાર હતો એટલે કાલે રજા તો બધાને ઓલમોસ્ટ, એટલે આ બધા મોડા લગી બેઠા હતા ને હવાની કરી એમ, મતલબ એવું બધું હતું. તો અત્યારે ચા પાણી નાસ્તો કરી લઈએ, કેમ કે આજ છે હેપી ન્યૂ યર, સાલ બદલા હે જિંદગી નહીં, એટલે બધું એનું જ છે જે આપણું રેગ્યુલર હાલતું હોય. 26મી દુનિયા ખતમ હે લેકિન નથી થઈ, એટલે મતલબ એ જ કરવાનું છે જે કરવાનું છે નહીં, બરોબર. તો અત્યારમાં નાસ્તો કરી લઈએ. નાસ્તો મિત્રો ટાડી બેને બનાવ્યો છે આપણા માટે ભાખરો, અને કહેવાય ભાખરીના ભાખરો ને એવું બધું બનાવ્યું છે.
બિચારી બનાવ્યો ભાખરો ભાખરો.
હા, 9-9 વાગે ઉઠું જાય, ગરમ ગરમ ખાવા જોવે.
હા,
નવ નવ આ રોજ કોને ખબર, નવ નહીં મતલબ 9:45 થઈ ગયા હતા, એટલે 9:30 જેવું ઉઠ્યો ને તો બનાવ્યું છે. તો શું થાય છે કે ટાઈમે બનાવ્યો એમ.
એમને બીજા એક તો બનાવી દે અને ઉપર દાદા એમ કે તને ભાખરો કર્યો હારી
બનાવી દીધું ને એમ તો ભાઈ ઘરે તરત તરત ભાખરી મળે, એમ દાડીએ જાવત ને એમ તો ટાઢી રોટલી ખાવાની આવત.
હા, ટાઢી રોટલી આવે પણ અહીંયા બાકાજી કી બોલે ખાવાની કી મજા આવે, ઘરે મજા ન આવે ખાવાની, અહીંયા કી મજા આવે, ત્યાં તમે આમ ઉપાડી
કેમ મજા આવે?
દૂધ લે.
લ્યો ગાય કા.
ખેતરમાં ચાલુ કઉ છું તને કઈ ગરમ કોઈ મમ્મી ન કરી દે.
મને મારે ગમી હાલે ગમે એવું કાંઈ નહીં. આજે ટાઢી આ શું છે,
મારી મમ્મી ચા નથી પીતા એટલે એને હાટુ દૂધ. મારા મમ્મીનો હેપી બર્થડે
મારી મમ્મીનો બર્થડે છે આજે, બર્થડે.
આજે મારી મમ્મીનો છે. 15 દિવસ પછી મારો પહેલો મહિનો 15 તારીખની 2007 આપણો,
હવે તમને લોકોને ખબર પડી હશે 15 તારીખે શું હોય તમને ખબર હશે, ખીર અને પછી શું આવે ટાઢી ખીર, અને ટાઢી ખીર બર્થડે એટલે આનું નામ ટાઢી છે, બરોબર.
એટલે મારું નામ ટાઢી રાખ્યું છે. બરોબર લગાય, ખોટું ન લગાડતા.
એટલે તમને કોને એવું ટાઢી કઈ રીતના, આ એનું નામ કારણ ટાઢી આ, બરોબર. તો અત્યારે
ટાઢીનો બર્થડે છે પહેલો મહિનો 15 તારીખ ને 2007 સવારે 4:45 વાગે મારો જન્મ થયેલો હતો.
લો જન્મ કોણ છે આનું બધું કહી દીધું.
કહી દીધું ને એમ છે કઈ.
આ મસ્ત મજા નાસ્તો કરી પછી મળીએ આપણે. તો મિત્રો મસ્ત મજાનો નાસ્તો કરી લીધો છે, નાસ્તો કરીને મસાલો ચડાવી દીધો છે અને અત્યારે પાણી આપણું ગરમ થાય છે, કારણ કે આગળ નાહવું છે, નાહી ધોઈને પાછો નવો અત્યારે બ્લોગ સ્ટાર્ટ કરી અને તમને ખબર છે વિડીયોનો ટાઈમ આપણો ચેન્જ થઈ ગયો છે, તો એન્ડિંગ દઈ દેવી અને કે બ્લોગ મોટો થઈ જાય. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો, મસ્ત મજાની કમેન્ટ મારી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.